નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Palanpur Ahmedabad state highway પર 20 કિલોમીટર સુધી ટ્રાફિક જામ. રાત્રે 2 વાગ્યાથી એસટી બસ અને વાહનો છાપી નજીક ફસાયા છે. છાપી હાઈવેના સ્થાનિક લોકોએ ટ્રેક્ટર દ્વારા ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કર્યું. છાપી હાઈવે પર કેડસમા પાણી ભરાઈ જતા હાઈવે થયો બંધ. છેલ્લા કેટલાય કલાકોથી વાહન ચાલકો, એસટી બસો, કાર ચાલકો ફસાયા છે અને અટવાયા છે. સ્થાનિક લોકોએ અટવાયેલા મુસાફરોને પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરી. છેલ્લા 8 કલાકથી ટ્રાફિક જામ છતાં બનાસકાંઠાનું વહીવટીતંત્ર ઊંઘી રહ્યું છે. ટ્રાફિક ક્લિયર કરવાની વાતો અથવા તો પાણી નિકાલની કોઈપણ પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા કરાઈ નથી. Palanpur new ST bus port સેવાઓને અભાવે વેપારીઓ રેલી કાઢી કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. છેલ્લા કેટલાય સમયથી બસ સ્ટેન્ડમાં લુખ્ખા તત્વોનો વધ્યો છે ત્રાસ. અગાઉ અનેકવાર લુખ્ખા તત્વોના ત્રાસના કારણે વિડીયો પણ આવ્યા હતા સામે. પ્રાથમિક સુવિધાઓનો અભાવ તેમજ બસ પોર્ટમાં ડ્રગ્સ વેચાતો હોવાના વેપારીઓએ કર્યા આક્ષેપો. સરકારે ન્યૂ એસટી બસ પોર્ટ બનાવવાનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો અને ત્યારબાદ બિલ્ડરે બનાવીને કોઈપણ પ્રકારની સુવિધાઓ આપી નથી. શાયોના કન્સ્ટ્રક્શન દ્વારા ન્યૂ એસટી બસ પોર્ટનું કામ કરાયું હતું, ત્યારબાદ સેવા અને સુવિધાઓ ન મળતા વેપારીઓમાં રોષ. વેપારીઓની મુશ્કેલીઓનો અંત નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરાશે. banaskantha છાપી મૈયાનગરમાં 3 મકાનો ધરાશાયી. ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને મોટું નુકસાન પહોંચ્યું. પૂર્વ સરપંચ ભરતભાઈએ સ્થાનિક લોકોની મુલાકાત લીધી. સ્થાનિક લોકોએ છાપી સરપંચને ફોન દ્વારા જાણ કરવા છતાં પણ મુલાકાત નથી. સ્થાનિક લોકોએ છાપી સરપંચ સામે રોષ ઠાલવ્યો. banaskantha ઉપરવાસ અને ધાનેરામાં પડેલા ધોધમાર વરસાદથી રેલ નદી બે કાંઠે થઈ. સિઝનમાં સતત ચોથી વાર રેલ નદી બે કાંઠે થતાં ખેડૂતોમાં ખુશી. સરહદીય વિસ્તારની જીવાદોરી સમાન રેલ નદીમાં સતત ચોથી વાર આવ્યું પાણી. એક તરફ વહીવટીતંત્ર અપીલ કરી છે નદી નાળા તરફ જાવું નહીં, તો બીજી તરફ નદીના પટમાં લોકો જોવા મળ્યા. રેલ નદી બે કાંઠે જોવા મળતા નદીમાં ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. ધાનેરા પંથકમાં પાણીની સમસ્યા વચ્ચે રેલ નદીમાં પાણી આવતા ખુશી ખેડૂતોમાં ફેલાઈ છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
શેરા પ્રાથમિક શાળામાં ભરાયા પાણી. પ્રાથમિક શાળાના પટાંગણ અને ઓરડાઓ આગળથી નીકળી રહ્યું છે ધસમસતું પાણી. દર વર્ષે ખેતરોમાં પાણી સ્કૂલમાં ઘૂસી જતા વિદ્યાર્થીઓ થઈ રહ્યા છે પરેશાન. શાળાના પાછળના ભાગે એક તરફ દિવાલ ન હોવાથી ખેતરોના પાણી ઘૂસી જાય છે શાળામાં. આજે રવિવાર હોવાથી વિદ્યાર્થીઓને રાહત, પરંતુ સ્કૂલમાં પાણી ઘૂસી જતા ગ્રામજનો અને વાલીઓ દર વર્ષે મુકાય છે મુશ્કેલીમાં. banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના શેરા ગામમાં ખેતરોમાં સ્થાનિક વહેણના પાણી ઘૂસતા ખેતરો જળબંબાકાર બન્યા છે. શેરા ગામના ખેતરોમાં નદીનો પ્રવાહ વહેતો હોય તે રીતે પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. ખેતરો દ્વારા વાવેલા ઉનાળુ બાજરીના પાકમાં પાણી ફરી વળ્યા છે, તો ચોમાસુ જુવાર અને મગફળી પણ પાણીમાં ગરકાવ થયા છે. ખેતરોમાં પાણીનો પ્રવાહ એટલો છે કે ખેડૂતોને ઊભું રહેવું પણ મુશ્કેલ બની અને સતત પાણીનો પ્રવાહ વધતા ખેડૂતો ચિંતિત બન્યા છે. વરસાદી પાણી ગામના અનેક ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. શેરા ગામના અનેક ખેતરોના પાળા તૂટતા બાજરી, મગફળી સહિતના પાકને પાણીમાં તણાઈ ગયો છે. ખેતરોમાં નદીના જેમ પાણી વહી જતા ઘૂંટણસમા પાણીમાંથી ખેડૂતો પસાર થવું પડે છે. વાવેલા પાક પર પણ પાણી ફરી વળતા ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. palanpur ગૌસેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત હરિદ્વારથી palanpur સુધીની 1100 કિલોમીટરની કાવડ યાત્રા અમીરગઢ પહોંચી હતી. અમીરગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ એસ.કે. પરમાર અને પોલીસ સ્ટાફે કાવડીઓનું ફૂલહારથી ભવ્ય સ્વાગત કર્યું હતું. આ કાવડ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવાનો છે. પવિત્ર શ્રાવણ માસમાં સામાન્ય રીતે રાજસ્થાન અને હરિયાણા જેવા રાજ્યોમાં કાવડ યાત્રાનું વિશેષ મહત્વ જોવા મળે છે, પરંતુ palanpur ગૌસેવા ટ્રસ્ટે ગુજરાતમાં પ્રથમવાર આ કાવડ યાત્રાનું આયોજન કર્યું છે. કાવડિયાઓ બાઇક પર હરિદ્વાર પહોંચ્યા હતા અને ત્યાંથી પવિત્ર ગંગાજળ ભરેલી કાવડ લઈને માત્ર 13 દિવસમાં 1100 કિલોમીટરનું અંતર કાપી અમીરગઢ પહોંચ્યા હતા. કાવડ યાત્રાના નિયમ અનુસાર કાવડને સતત ચાલતી રાખવી પડે છે. શક્તિપીઠ અંબાજી ખાતે યાત્રિકોની સુરક્ષા અને સુવિધા માટે ટુરિસ્ટ પોલીસની રચના કરવામાં આવશે. આજે અંબાજી મંદિરના મીટિંગ હોલમાં એએસપી સુમન નાલાના અધ્યક્ષસ્થાને સેફ ટુરિઝમ કન્વર્ઝન કમિટીની પ્રથમ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ત્રણ મુખ્ય મુદ્દા પર ચર્ચા કરવામાં આવી. પ્રથમ, યાત્રિકો માટે એક ડેડિકેટેડ એપ વિકસાવવામાં આવશે. આ એપ દ્વારા યાત્રિકોને અંબાજીમાં રહેવાની સુવિધા, હવામાન, ફરવાલાયક સ્થળો અને અન્ય મહત્વપૂર્ણ માહિતી મળી રહેશે. બીજો મુદ્દો હોમગાર્ડને લગતો હતો. એએસપીએ જણાવ્યું હતું કે ટુરિસ્ટ પ્રેમી હોમગાર્ડને સીપીઆર અને ફર્સ્ટ એડની તાલીમ આપવામાં આવશે. તેમને અંબાજીની ભૌગોલિક માહિતી, પાર્કિંગની વ્યવસ્થા અને અન્ય જાણકારી આપવામાં આવશે. યાત્રિકો તેમને સરળતાથી ઓળખી શકે તે માટે તેમને અલગ યુનિફોર્મ પણ આપવામાં આવશે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
diyodar હાઈવે પર ખાણ ખનીજ વિભાગે ચેકિંગ દરમિયાન ગેરકાયદેસર રેતી ભરીને જતા ટ્રક ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરી હતી. જો કે એક ટ્રકના માલિક દ્વારા ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓ પાસેથી ચાવી ઝૂંટવી ટ્રક ભગાડી મૂકતા આ અંગે diyodar પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. diyodar હાઈવે વિસ્તારમાં banaskantha ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓ ચેકિંગમાં હતા, તે દરમિયાન રેલવે પુલ પરથી આવતી રેતી ભરેલી ટ્રક નંબર GJ 08 AU 6203ને રોકાવતા ટ્રક ચાલક પાસેથી સાધનિક કાગળ ન મળી આવતા તેની પાસેથી રોયલ્ટી પેટે અંદાજે રૂપિયા 2.80 લાખનો દંડ વસૂલવામાં આવ્યો હતો. palanpur જુગાર સ્પેશિયલ ટીમે રૂપિયા 1,82,350ના મુદ્દામાલ સાથે 8 ઈસમોને પકડી પાડ્યા. kankrej ના માનપુર ગામની સીમમાંથી શ્રાવણીયો જુગાર રમતા 8 ઈસમો ઝડપાયા. shihori પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન ખાનગી બાતમી હકીકતના આધારે રેડ કરી માનપુર ગામની સીમમાં રહેતા માનભા ભવાનસિંહ વાઘેલા રહેણાંક ખેતરમાં કેટલાક ઈસમોને ભેગા કરી ગંજીપાના હાર જીતનો જુગાર રમી રમાડતો હતો. સદરે જગ્યાએ રેડ કરતા કુલ 8 ઈસમો ઝડપાઈ આવ્યા. ઈસમોની પાસેથી રોકડ રકમ રૂપિયા 11,350 તથા મોબાઈલ ફોન, મોટરસાયકલ નંગ 4 સહિત કુલ કિંમત રૂપિયા 1,82,350નો મુદ્દામાલ સાથે 8 ઈસમોને ઝડપી પાડ્યા. shihori પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.